Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વિડિયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. હું doctor Ishani Patel, assistant professor, સમાજ કાર્ય વિષય, School of Humanities and Social Science. આજનું આ video lecture Bachelor of Social વર્કના સત્ર 1ના વિદ્યાર્થીઓ માટે છે. પેપર નંબર 102, સમાજકાર્ય, સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન. એકમ 11, ભાગ 2, માનવ વર્તન, જેમાં આજે આપણે એરિક એરિક્સને વિકસાવેલ મનોસામાજિક વિકાસના તબક્કાઓને સમજીશું. આ જ એકમના ભાગ 1ના વિડિયો લેક્ચરની અંદર આપ સૌએ માનવ વર્તનને સમજવા માટે ફ્રોઈડે વિકસાવેલ થિયરી ઈડ, ઈગો અને સુપર ઈગો વિશેની સમજ પ્રાપ્ત કરી. આ એકમમાં એરિક એરિક્સને વિકસાવેલ થિયરી મનોસામાજિક વિકાસના તબક્કાઓ જે છે એને વિગતે સમજવાના છે. આ એકમના હેતુઓને સમજી લઈએ. એરિક એરિક્સનની મનોસામાજિક વિકાસની થિયરીને સમજવી. એરિક એરિક્સનની મનોસામાજિક વિકાસની થિયરી માનવ વર્તનને સમજવામાં કઈ રીતે ઉપયોગી થાય છે તે સમજવું. સમાજ કાર્યની પ્રેક્ટિસ સાથે આ થિયરીનું શું જોડાણ છે તે સમજવું. માનવ વર્તનને સમજવા માટે ઘણા બધા મનોવૈજ્ઞાનિકોએ વિવિધ પ્રકારની થિયરીઓ વિકસાવી છે, જેમાં આપણે આ જ એકમના ભાગ 1માં સિગમન્ડ ફ્રોઈડે વિકસાવેલ ઈડ, ઈગો અને સુપર ઈગોની થિયરીને સમજ્યા. આ એકમમાં આપણે એરિક્સને જે થિયરી આપી છે એ થિયરીને સમજવાની છે.
ફ્રોઈડના વિચારોથી જરાક જુદું એરિક્સને વ્યક્તિત્વનો સામાજિક ઐતિહાસિક રૂપમાં સ્વીકાર કરીને મનોસામાજિક સિદ્ધાંત આપ્યો છે. અને અહીંયા એમને માનવ વિકાસ જે છે એ સંદર્ભમાં કેટલાક તબક્કાઓ સૂચવ્યા છે, જેને મનોસામાજિક વિકાસના તબક્કાઓ તરીકે આપણે ઓળખીએ છીએ. એરિક એરિક્સને મનોસામાજિક વિકાસના કુલ 8 તબક્કાઓ દર્શાવ્યા છે, જે વ્યક્તિના વ્યક્તિત્વના સંદર્ભમાં જુદી જુદી રીતે મનોસામાજિક સ્થિતિને પ્રદર્શિત કરે છે. આ 8 તબક્કાઓમાં પ્રથમ તબક્કો શૈશવ અવસ્થામાં છે, જે જન્મથી 1 વર્ષ સુધીનો છે, વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ. બીજો તબક્કો પ્રારંભિક બાલ્ય અવસ્થા, જે 1થી 3 વર્ષ છે, સ્વતંત્રતા વિરુદ્ધ શરમ. ત્રીજો તબક્કો ખેલકૂદ અવસ્થા, 3થી 6 વર્ષ, વિકાસ વિરુદ્ધ દોષ. ત્યારબાદ ચોથો તબક્કો શાળા અવસ્થા, જે 6થી 11 વર્ષમાં આવે છે, કાર્યક્ષમતા વિરુદ્ધ લઘુતા. પાંચમો જે તબક્કો છે એ છે કિશોર અવસ્થા, 12થી 19 વર્ષ, અહમ ઓળખ વિરુદ્ધ ભૂમિકા ભ્રમ. છઠ્ઠો તબક્કો છે આરંભિક પુખ્તાવસ્થા, 20થી 30 વર્ષ, ઘનિષ્ઠતા વિરુદ્ધ અલગાવ. સાતમો તબક્કો છે મધ્ય પુખ્તાવસ્થા, 30થી 60 વર્ષ, ઉત્પાદકતા વિરુદ્ધ સ્થિરતા. અને આઠમો તબક્કો છે પરિપક્વતા, જે 65 વર્ષથી મૃત્યુ સુધી, સંપૂર્ણતા વિરુદ્ધ નિરાશા. એરિક્સને મનોસામાજિક વિકાસના જે તબક્કાઓ આપણને સૂચવ્યા છે એ તબક્કાઓ વિગતે આપણે હવે સમજીએ અને એ માનવ વર્તનને કઈ રીતે સ્પર્શે છે, વ્યક્તિના વ્યક્તિત્વ ઉપર આ તબક્કાઓની કેવી રીતે અસર થાય છે, એને આપણે વિસ્તૃતમાં સમજીશું. એરિક્સને મનોસામાજિક વિકાસના જે તબક્કાઓ છે એમાં પ્રથમ જે તબક્કો સૂચવ્યો છે એ છે શૈશવ અવસ્થા, જેને આપણે કહીએ છીએ વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસનો તબક્કો. બાળક જ્યારે જન્મે છે ત્યારે એની જે મૂળભૂત જરૂરિયાતો છે, ખોરાક, પ્રેમ, સંભાળ, આ જરૂરિયાતો સંતોષાય એની અસર એના વ્યક્તિત્વ પર પડતી હોય છે, મનોસામાજિક સ્થિતિ પર પડતી હોય છે.
એટલે આ સમયમાં જો બાળકને હૂંફ મળે છે, સમયસર ખોરાક મળે છે, જે એના કેરટેકર્સ અથવા તો એના જે માતા પિતા છે એમના તરફથી એક સરસ વાતાવરણ મળે છે, જે વાતાવરણના કારણે એ બાળક જે છે એ વિશ્વાસ કરતો થાય છે. અને જો એનાથી વિરુદ્ધ પ્રકારનું વાતાવરણ બાળકને મળે છે તો એ બાળક જે છે એનામાં અવિશ્વાસ જન્મે છે. એટલે આમ સામાજિક અને સાંસ્કૃતિક જે વાતાવરણ છે એ વાતાવરણની જે બાળક છે એના ઉપર અસર પડે છે અને એ એના આધારે પોતાના અસ્તિત્વને સમજતો થાય છે, જેના કારણે વિશ્વાસ અથવા તો અવિશ્વાસની સ્થિતિ ઉત્પન્ન થતી હોય છે. આ દરેકે દરેક જે તબક્કાઓ છે જે એરિક્સને સૂચવ્યા છે એ દરેકે દરેક તબક્કાઓ વ્યક્તિના વ્યક્તિત્વ પર દરેકે દરેક ઉંમરમાં એની અસર પાડતા હોય છે, અથવા તો એની જે આપણે કહીએ છીએ કે એની એક ઇમ્પેક્ટ જે છે એ વ્યક્તિત્વ ઉપર આપણને જોવા મળતી હોય છે. શૈશવ અવસ્થા પછી એરિક્સને જે બીજો મનોસામાજિક વિકાસનો તબક્કો સૂચવ્યો છે એ છે સ્વતંત્રતા વિરુદ્ધ શરમ. હવે આ જે તબક્કો છે એ તબક્કો 1થી 3 વર્ષના ઉંમરમાં જોવા મળે છે. બાળકને જ્યારે એના ઉછેરમાં સ્વતંત્ર રીતે પ્રવૃત્તિઓ કરવા માટે એક વાતાવરણ મળે છે, ખાસ કરીને એ પોતે જમે, પોતે એના કપડાં પહેરતું થાય અથવા તો ટોયલેટ ટ્રેનિંગના સંદર્ભમાં એમાં એક પ્રોત્સાહક વાતાવરણ જો બાળકને મળે છે તો એના કારણે બાળકની અંદર એક આત્મવિશ્વાસ ઊભો થાય છે અને એ આત્મવિશ્વાસના કારણે એ સ્વતંત્ર રીતે પોતાના કાર્યો કરવા માટે તૈયાર થાય છે. પણ જો એનાથી વિરુદ્ધનું જે વાતાવરણ બાળકને મળે, એટલે કે ઉછેરના સંદર્ભમાં બાળકને જે પ્રવૃત્તિઓ કરે છે એ પ્રવૃત્તિઓમાં પ્રોત્સાહન ના મળે, અથવા તો આપણે ઘણી વખતે પેરેન્ટિંગ સ્ટાઇલમાં, એટલે કે જે બાળકોનો ઉછેર થાય છે એ ઉછેર શૈલીમાં જે બાળકના જે કેરટેકર્સ છે, એના માતા પિતા છે, તેઓ આક્રમક પ્રકારનો ઉછેર અથવા તો બાળકને પ્રોત્સાહન ના મળે એ પ્રકારનો ઉછેર કરે તો બાળકના સ્વભાવમાં આપણને શરમ અને શંકા જે છે એ પ્રકારની સ્થિતિ જોવા મળે છે.
એટલે આ જે તબક્કો છે ઉંમરનો, એમાં એરિક્સન એમ કહે છે કે બાળકના ઉછેરમાં જો એ જે પ્રવૃત્તિઓ કરે છે એ પ્રવૃત્તિઓમાં પ્રોત્સાહનવાળું વાતાવરણ મળી રહે છે તો એ બાળકને આત્મસંયમી બનવા માટે પ્રેરક હોય છે. પણ જો એવું વાતાવરણ નથી મળતું તો બાળક જે છે એ એનો આત્મવિશ્વાસ ક્યાંક ને ક્યાંક ઓછો થાય છે અને એ કોઈ પણ કાર્ય કરવામાં પહેલ કરી શકતો નથી અથવા તો એના માટે સક્ષમ થઈ શકતું નથી, કારણ કે એ હંમેશા પોતાને એક શંકાની રીતે જુએ છે કે હું એ કરી શકીશ કે નહીં કરી શકીશ. અને આ સ્થિતિની અસર એના વ્યક્તિત્વ ઉપર પણ આગળ જતા આપણને દેખવા મળે છે, જોવા મળે છે. એટલે આ પણ એક જીવનનો જે મનોસામાજિક વિકાસના તબક્કાઓના સંદર્ભમાં આપણે સમજવા જઈએ તો ખૂબ મહત્વનો તબક્કો છે. અને ખાસ કરીને જે પેરેન્ટિંગ સ્ટાઇલ છે એ પેરેન્ટિંગ સ્ટાઇલની અંદર જે ઉછેર બાળક માટે માતા પિતા અલગ અલગ ઉછેરની રીતો અપનાવે છે, એમાં આ જે રીત છે કે બાળકને પ્રોત્સાહનવાળું વાતાવરણ પૂરું પાડવું એ ખૂબ મહત્વનું છે. ત્યારબાદ ત્રીજો જે તબક્કો છે એ તબક્કો છે પહેલ વિરુદ્ધ અપરાધ ભાવ. આ તબક્કો બાળક જ્યારે કુટુંબમાંથી બહાર જાય છે, એટલે કે હવે એ બીજા જે સામાજિકરણની સંસ્થાઓ છે એના સંપર્કમાં આવે છે ત્યારે આપણને જોવા મળે છે, જેમ કે સ્કૂલ, શાળા. આ તબક્કો 3થી 5 વર્ષનો છે. આ તબક્કાની અંદર શું એરિક્સન કહે છે કે ભાઈ આ તબક્કો પણ કેમ મહત્વનો છે? કારણ કે આ તબક્કામાં બાળક પહેલ વૃત્તિ શીખે છે. અગર એ પ્રકારનું વાતાવરણ બાળકને મળે, જે વાતાવરણ બાળકને નવી વસ્તુઓ કરવામાં, નવા પ્રયોગો કરવામાં, નવી બાબતો શીખવામાં પ્રોત્સાહન પૂરું પાડે, તો એના અંદર, એના વ્યક્તિત્વમાં પહેલ વૃત્તિનો ભાવ જન્મે છે. પણ જો એના વિરુદ્ધનું વાતાવરણ મળે છે તો એનામાં એક અપરાધ ભાવ જોવા મળે છે. એટલે જ્યારે બાળક કોઈ જવાબદારી લેતું થાય છે, કોઈ બીજા વ્યક્તિને મદદ કરવાનો ભાવ એનામાં જન્મે છે, અથવા તો કોઈ પ્રવૃત્તિ કરવા માટેનું ઇનિશિયેટિવ અથવા તો પહેલ કરવાનો ભાવ જ્યારે એને જન્મે છે અને એના શાળાના વાતાવરણમાંથી પ્રોત્સાહન મળે એ બાળકને, તો બાળકની અંદર આ ભાવ અથવા તો આ મનોસામાજિક સ્થિતિ પહેલ કરવાની એ આપણને જોવા મળે છે. એટલે શાળા પણ એક ખૂબ મહત્વનું માધ્યમ છે વ્યક્તિત્વ ઉપર જેનો પ્રભાવ પડે છે.
અને જો શાળામાં એ પ્રકારનું પ્રોત્સાહન ન મળે અથવા તો એવું વાતાવરણ બાળકને નથી મળતું, તો પછી એ બાળકમાં એક ગિલ્ટ અથવા તો એક અપરાધ ભાવ હોય છે કે હું આ કરીશ તો કોઈ મારા વિશે શું વિચારશે, અને ધીરે ધીરે આ અપરાધ ભાવ અથવા તો આ જે વિકૃતિ છે એ વિકૃતિના કારણે બાળક જે છે એ કોઈ પ્રકારની પહેલ કરવા માટે તૈયાર થતું નથી અને જે એના વ્યક્તિત્વ ઉપર પણ આપણને ઝલકાય છે અથવા તો દેખાય છે. ચોથો મનોસામાજિક વિકાસનો જે તબક્કો છે એ છે કાર્યક્ષમતા વિરુદ્ધ લઘુતા. હવે આ કાર્યક્ષમતા વિરુદ્ધ લઘુતાનો તબક્કો જે છે એ 6થી 12 વર્ષની ઉંમરમાં છે અને 6થી 12 વર્ષમાં પણ બાળક જે છે શાળાના વાતાવરણ સાથે વધારે સંકળાયેલું હોય છે, કુટુંબની સાથે સાથે. એટલે કે જેટલો પ્રભાવ કૌટુંબિક સંસ્થાનો બાળક પર પડે છે એટલો જ પ્રભાવ શાળાકીય સંસ્થાનો પણ બાળક ઉપર જોવા મળે છે. આ અવસ્થામાં બાળક શિક્ષકો અને સહઅધ્યાયીઓ પાસેથી અલગ અલગ પ્રકારના કૌશલ્યો શીખે છે અને શાળા અને સામાજિક વાતાવરણ એનામાં કાર્યક્ષમતા જે છે એ વિકસાવે છે. જો અગર એ કાર્યક્ષમતામાં પ્રોત્સાહન મળે, એ કુશળતાઓ એ જે શીખી રહ્યું છે બાળક એમાં અગર એને એક સકારાત્મક વાતાવરણ મળે અને પ્રોત્સાહન મળે છે તો બાળક વધુ કાર્યક્ષમ બને છે, કારણ કે એને એક સકારાત્મક વાતાવરણના કારણે એક ઉત્સાહ જાગે છે કે હું મારું જે ક્ષમતા છે, મારું જે પોટેન્શિયલ છે, મારી અંદર જે ક્ષમતા રહેલી છે એને વધુ સારી રીતે પ્રદર્શિત કરું. અને આ જે કુશળતાઓ બાળક જ્યારે શીખતું હોય છે ત્યારે કેટલીક વખતે બાળકને નિષ્ફળતાઓ પણ મળે, પણ એ નિષ્ફળતાઓમાંથી ફરી બાળક બેઠું થાય એ માટેનું જો વાતાવરણ શાળા અથવા તો કૌટુંબિક જે સંસ્થા છે એમાંથી બાળકને મળે તો બાળક કાર્યક્ષમ બને છે. પણ જો એ નિષ્ફળતાના કારણે બાળકને નિષ્ફળતામાંથી બહાર કેવી રીતે નીકળાય અને ફરી કેવી રીતે પ્રયત્ન કરાય એ પ્રકારનું જો વાતાવરણ પૂરું પાડવામાં નથી આવતું તો લઘુતા ગ્રંથિ બાળકમાં જન્મે છે. એટલે અહીંયા ઉદાહરણ પણ આપ્યું છે કે કોઈ પ્રોજેક્ટની એક્ટિવિટી બાળકને આપવામાં આવી છે અને જો એમાં એ પ્રદર્શન કરે છે, એ પ્રદર્શનમાં બાળકને પ્રોત્સાહન મળે તો બાળક જે છે એની કાર્યક્ષમતા વધુ સારી કરવા માટે તત્પર બને છે. પણ જો એ નથી મળતું અને એના જે કામ છે એમાં નિષ્ફળતા એને મળે છે અને નિષ્ફળતાના કારણે ટીકા કે નિંદા જો બાળકની થાય છે તો કેટલીક વખતે બાળકમાં લઘુતા ઉત્પન્ન થાય છે, ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ જન્મે છે અને જે એના વ્યક્તિત્વ ઉપર આગળ જતાં આપણને જોવા મળે છે, એનો પ્રભાવ આપણે જોઈ શકતા હોઈએ છીએ. અને આ જે સ્ટેજીસ છે દરેકે દરેક તબક્કામાં એકબીજા ઉપર અસર પાડતા હોય છે. એટલે બાળપણના તબક્કાઓ જેટલા જ મહત્ત્વના છે એટલા જ તબક્કાઓ વ્યક્તિના આગળના જીવનમાં પણ એટલા જ મહત્ત્વના છે, કારણ કે આ જે અનુભવો છે એ રિફ્લેક્ટ થતા હોય છે વ્યક્તિની પર્સનાલિટી ઉપર, એના વ્યક્તિત્વ ઉપર આગળ જતા. પાંચમો જે તબક્કો છે એ છે ઓળખ વિરુદ્ધ ભૂમિકા ગૂંચવણ. હવે આ જે તબક્કો છે આ પણ એટલો જ મહત્વનો તબક્કો છે. એરિક્સન જે છે આને એક રીતે આ જે ફેસ છે મનોસામાજિક વિકાસનો જે તબક્કો છે એને એમ કહે છે કે આ આઈડેન્ટિટી કોન્ફ્લિક્ટનો તબક્કો છે, કે કેટલીક વખતે જો યોગ્ય વાતાવરણ મળતું નથી તો આઈડેન્ટિટી કોન્ફ્લિક્ટ એટલે કે ભૂમિકા સંઘર્ષ થવાના જે ચાન્સીસ છે એ વધી જાય છે. આ જે તબક્કો છે એને કિશોરાવસ્થામાં આપણે એરિક્સને સમજાવ્યો છે કે કિશોર અવસ્થામાં જ્યારે વ્યક્તિ પ્રવેશે છે, જે 12થી 18 વર્ષની ઉંમરમાં મૂકવામાં આવ્યું છે, ત્યારે આ ફેઝ ઊભો થતો હોય છે. અને અહીંયા જે છે એ ઓળખ વિરુદ્ધ ભૂમિકા ગૂંચવણ વાળો જે સ્થિતિ છે એનો વિકાસ થતો હોય છે. એટલે આ સ્થિતિમાં જે કિશોર અથવા તો કિશોરીઓ છે એમણે અત્યાર સુધીમાં જે જ્ઞાન મળ્યું છે એનો ઉપયોગ કરીને એ પોતાની એક ઓળખ બનાવવાનો પ્રયત્ન કરતા હોય છે. અને કિશોર અવસ્થામાં વ્યક્તિ પોતાની જ્યારે ઓળખ શોધતું હોય છે ત્યારે એ કોણ છે, એને શું કરવું છે, સફળ થવા માટે શું કરવું, આ બધા ભાવો ઉત્પન્ન થતા હોય છે. અને એમાં જો યોગ્ય વાતાવરણ મળે છે તો એનામાં આત્મવિશ્વાસ જન્મે છે અને એની પોતાની એક ઓળખ જે છે એ ઓળખ ઊભી કરવા માટે એ સફળ થતો હોય છે. પણ કેટલીક વખતે આગળના આપણે સ્ટેજીસ જે જોયા એમાં જો બાળકને ખરાબ અનુભવો થયા છે, સકારાત્મક વાતાવરણ નથી મળ્યું, તો એ ક્યાંક આ સ્ટેજમાં રિફ્લેક્ટ થતું જોવા મળે છે. અને એ રિફ્લેક્શનના કારણે એ રોલ કોન્ફ્લિક્ટ એટલે કે ભૂમિકા સંઘર્ષ જે છે એ એના વ્યક્તિત્વમાં ઝલકાતું હોય છે, જેના કારણે થઈને એ પોતાની ઓળખ જે છે એ ઊભી કરી શકતું નથી. એટલે આમ આ જે સ્ટેજ છે એ સ્ટેજ પણ વ્યક્તિના જે વ્યક્તિત્વ છે એને સમજવામાં ખૂબ મહત્ત્વનું છે કે એને કેવા પ્રકારનું સામાજિક વાતાવરણ મળ્યું છે, એનું બાળપણ જે છે એ બાળપણના અનુભવો પણ અહીંયા આગળ આ સ્ટેજમાં રિફ્લેક્ટ થતા હોય છે એવું એરિક્સન કહે છે.
ત્યારબાદ છઠ્ઠો મનોસામાજિક વિકાસનો જે તબક્કો છે એ છે આત્મીયતા વિરુદ્ધ અલગપણું. આ જે સ્ટેજ છે એ અર્લી અડલ્ટહુડનો સમય કહી શકાય કે જે 19 વર્ષથી 40 વર્ષનો છે. એટલે આ જે ઉંમર છે, આ ઉંમરમાં વ્યક્તિ પોતાની એક કુટુંબ વ્યવસ્થા ઊભી કરે છે, પોતાના સામાજિક સંબંધો જે છે એ સંબંધો બનાવે છે, ગૃહ જીવનમાં પ્રવેશ કરે છે અને એ સંબંધો જે છે એ સંબંધોની અસર એના વ્યક્તિત્વ ઉપર પડતી હોય છે. અગર એનું જે કૌટુંબિક જીવન છે એ ખૂબ સકારાત્મક વાતાવરણવાળું છે, પ્રેમાળ છે, હૂંફાળ છે, સંબંધો નજીક અને ઘનિષ્ઠના છે, તો એની અસર જે છે એના વ્યક્તિત્વ ઉપર ઝલકાય છે અને એ પ્રભાવ આત્મીયતા તરીકે એના વ્યક્તિત્વમાં ઝલકાતો હોય છે. પણ જો આ સમયમાં વ્યક્તિને કૌટુંબિક સંઘર્ષોનો અનુભવ થાય છે, સંબંધો જો એના યોગ્ય નથી અથવા તો સંબંધોમાં વિશ્વાસઘાત જો એને મળે છે, તો એની અસર એના વ્યક્તિત્વ ઉપર નકારાત્મક પડતી હોય છે અને એ અલગ આઇસોલેશનવાળો જે ફેઝ છે એમાંથી પસાર થાય છે. એટલે એની મનોસામાજિક સ્થિતિમાં એ અલગપણું વધારે અનુભવતો હોય એ ઝલકાતું હોય છે. એટલે આમ જે આ તબક્કો છે એ તબક્કો એરિક્સને જે સમજાવ્યું છે એ પ્રમાણે કૌટુંબિક સ્થિતિ ઉપર વધારે નિર્ભર છે કે વ્યક્તિ જે સમાજ વ્યવસ્થામાં જોડાયેલો છે એમાં એનું કુટુંબ જે છે એ કુટુંબ કેવા પ્રકારનું છે, એમાં કેવા પ્રકારના સંબંધો છે, એની અસર આના ઉપર જોવા મળે છે. સાતમો જે તબક્કો છે એ છે ઉત્પાદકતા વિરુદ્ધ સ્થિરતા, જેને આપણે મિડલ અડલ્ટહુડ સ્ટેજ પણ કહીએ છીએ, જે 40થી લઈને 65 વર્ષ સુધીની ઉંમરમાં જોવા મળે છે. આ અવસ્થામાં વ્યક્તિમાં સર્જનાત્મકતા કે ઉત્પાદન શક્તિનો ભાવ ઉત્પન્ન થાય છે. આ શક્તિ એટલે કે હવે પછીની જે પેઢી છે, બીજી જે જનરેશન છે, એમને કેવી રીતે વધારે ઉપયોગી થવું, એમને કેવી રીતે મદદ કરવી, એમના કલ્યાણના સંદર્ભમાં એ વ્યક્તિનું શું યોગદાન હોય, એ બધી બાબતો જે છે આના સાથે જોડાયેલી છે. એટલે કે આ તબક્કે વ્યક્તિ સમાજ અને આગામી પેઢી માટે યોગદાન આપવા માંગતો હોય છે. વ્યક્તિ જો સમાજ સેવા અથવા પોતાના બાળકોના ઉછેરમાં યોગદાન આપે તો તે ઉત્પાદકતા અનુભવે છે, નહીં તો એ પોતાને અર્થહીન, પોતાના જીવનને અર્થહીન માને છે અને એના કારણે પછી એક જુદા બીજો જે સ્ટેજ છે શું છે? સ્થિરતાનો સ્ટેજ, એટલે કે ઉત્પાદકતા વિરુદ્ધ સ્થિરતા. તો જો એ નથી પોતાનું પ્રદાન આપી શકતો તો સ્થિરતાનો અનુભવ કરે છે.
આઠમો જે સ્ટેજ છે એ છે પૂર્ણતા વિરુદ્ધ નિરાશા. આ જે સ્ટેજ છે એ લેટ અડલ્ટહુડ કહી શકાય, એટલે કે 65 વર્ષ પછીનો આખો ફેઝ છે. અને આ ફેઝની અંદર વ્યક્તિ અત્યાર સુધીના એના જે જીવનના અનુભવો છે, અત્યાર સુધીમાં એના જીવનમાં એને જે પામ્યું છે એનું પાછું વળીને મૂલ્યાંકન કરે છે અને જે એના અનુભવો છે એ અનુભવો જો સકારાત્મક રહ્યા છે તો એ પોતાના જીવનને અર્થપૂર્ણ માને છે. પણ જો કંઈક એવી ગ્લાની અથવા તો કંઈક એવો અફસોસ અથવા તો કંઈક એવું અચીવમેન્ટ એ પ્રાપ્ત ના કરી શક્યો હોય અથવા તો કોઈ બાબતોના સંદર્ભમાં એને જીવનમાં ક્યાંક સંઘર્ષો અનુભવ્યા હોય અને એનું સમાધાન જો એ ના શોધી શક્યો હોય તો એના વિરુદ્ધનું જે સ્થિતિ છે એ નિરાશા છે જે એ અનુભવતો હોય છે. એટલે આ પૂર્ણતા વિરુદ્ધ નિરાશાની સ્થિતિની અંદર એરિક્સન સમજાવે છે કે સમગ્ર જીવનના અનુભવો જે છે, સમગ્ર જીવનમાં જે વ્યક્તિએ માણ્યું છે, જે સ્થિતિ જોઈ છે એનું મૂલ્યાંકન એ કરે છે અને એના આધારે એનામાં પૂર્ણતા અથવા તો નિરાશાનો ભાવ જન્મતો હોય છે. આમ એરિક એરિક્સને અહીંયા ગાડી જે 8 જુદા જુદા મનોસામાજિક વિકાસના તબક્કાઓ સમજાવ્યા છે એ વ્યક્તિના વ્યક્તિત્વને સમજવા માટે ખૂબ મહત્વપૂર્ણ તબક્કાઓ છે. જ્યારે આપણે સમાજ કાર્યની પ્રેક્ટિસ કરીએ છીએ ત્યારે કેટલા બધા ક્ષેત્રો છે જેમાં આપણે કામ કરીએ છીએ. એમાં બાલ્ય અવસ્થાથી લઈને વૃદ્ધાવસ્થા સુધીના વ્યક્તિ સાથે આપણું કામ હોય છે. દરેકે દરેક વર્ગના, દરેકે દરેક ઉંમરના વ્યક્તિઓના પોતાના જુદા જુદા પ્રકારના પ્રશ્નો હોય છે, જુદા જુદા પ્રકારના સંઘર્ષો હોય છે. આ દરેક સંઘર્ષો અથવા તો જે પરિસ્થિતિઓ છે ઉંમર પ્રમાણે જુદી હોય અને એ પરિસ્થિતિને સમજીને સમાજ કાર્યકર દરમિયાનગીરી કરે છે પ્રશ્નના સમાધાન માટેની. એ સમયમાં એરિક એરિક્સને જે મનોસામાજિક વિકાસના તબક્કાઓ સૂચવ્યા છે એ તબક્કાઓને સમજીને એને અનુરૂપ આપણી જે પ્રેક્ટિસ છે એને આપણે જો ઇમ્પ્લિમેન્ટ કરીએ અથવા તો અમલમાં મૂકીએ તો સમસ્યા સમાધાનનો એક વૈજ્ઞાનિક અભિગમ આપણી પ્રેક્ટિસમાં દેખાય અને એના પરિણામો પણ આપણને જોવા મળે છે. એટલે આમ માનવ વર્તનને સમજવા માટે એરિક એરિક્સને જે થિયરી આપી છે મનોસામાજિક વિકાસના તબક્કાની એ ખૂબ ઉપયોગી છે સમાજ કાર્યની પ્રેક્ટિસ માટે પણ. આશા રાખું છું કે માનવ વર્તનના સંદર્ભમાં એરિક એરિક્સનની આ થિયરીને હું યોગ્ય રીતે તમને સમજાવી શકી છું. આ જ એકમનો ભાગ 3નો વિડીયો લેક્ચર પણ છે, જેમાં મેસ્લોએ પ્રેરણાનો જે સિદ્ધાંત આપ્યો છે, જરૂરિયાતનો કોટિક્રમ, એ વિડીયો લેક્ચર પણ તમે જોજો, જેથી કરીને તમે માનવ વર્તનને સમજવા માટે મેસ્લોની થિયરી કેવી રીતે ઉપયોગી છે એને પણ સમજી શકશો. એટલે આ એકમના ત્રણે ત્રણ ભાગના વિડીયો લેક્ચર તમે જુઓ એવો મારો અનુરોધ છે. આશા રાખું છું કે આ લેક્ચર તમને ઉપયોગી થશે. આભાર.
स्वाध्यायः परमं तपः।